હરિપુરા કોસાડી હાઈ લેવલ બ્રિજનું કામ બે હજાર પચીસમાં પણ અધૂરું. બારડોલી તાલુકાના કડોદ હરિપુરાથી માંડવીના કોસાડીને જોડતા તાપી નદી પર સિત્તેર કરોડના ખર્ચે બની રહેલા હાઈ લેવલ બ્રિજનું કામ બે હજાર ચોવીસના માર્ચ સુધીમાં પૂર્ણ થવાનું હતું, પરંતુ હજુ અધૂરું છે. બે હજાર બાવીસમાં શરૂ થયેલા આ પ્રોજેક્ટના તમામ પિલ્લર ઊભા થઈ ગયા છે અને હવે સ્પાન મૂકવાનું કામ ચાલે છે. ઓક્ટોબર બે હજાર સુધીમાં કામ પૂર્ણ થવાની શક્યતા છે. આ બ્રિજ સોળ ગામને જોડશે અને કીમ માંડવી રોડ વાહન વ્યવહારને સરળ બનાવશે. હાલ બ્રિજના કામને લીધે હરિપુરા કોઝવે ચોવીસ ફેબ્રુઆરીથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી બંધ રહેશે. વૈકલ્પિક માર્ગ તરીકે ભારે વાહનો માટે ઉમરસાડી કોસાડી માંડવી રોડ અને હળવા વાહનો માટે નવો સર્વિસ રોડ નક્કી કર્યો છે. ગોકળગાયની ગતિને ચાલતા કામને કારણે ચોમાસા પહેલાં કામ પૂરું થવું મુશ્કેલ બન્યું છે, જેથી સ્થાનિકો એક ચોમાસાની હજી રાહ જોવી પડશે.